અને યમના દૂતને ભગવાને મોકલ્યા, બોલો ફલાણા ગામમાં મૂર્તિકાર રહ્યો ને એને લઈ આવે, એનો તમે ટાઈમ થઈ ગયો. અને આને ખબર પડી ગઈ કે મને યમના દૂત લેવા આવે છે. પંદર મૂર્તિ હતી, એના ભેગો હુઈ ગયો, એના જેવડી જ બનાવી હતી. સુવાસ બુવાસ રોકીને એને એમ ઓલી મૂર્તિ હોય ને એના જેવો થઈ ગયો. એ કે જો આમાં બચી જાય ને તો હમણાં પાંચેક વરા લેરખા કરી લેવી, કારણ કે મરવું કોને ગમે. એમના દૂત આવ્યા ને તો બે આંટા માર્યા, પણ એને નક્કી ન થયું કે આમાં મૂર્તિ કઈ છે ને માણા કયો છે, કેવી બનાવી છે. એ કે આપણે નથી લઈ જાવ, આમાં લઈ જવાનો છે એ રહી જાય ને બીજું હવે ડખા થાય. એમના દૂત પાછા ગયા. ભગવાન ગયેલા ઓલાને તને લેવા મોકલ્યો તો ક્યાં ગયા, કેમ ન લાવ્યો? એ કે પણ હોળ હુતા છે, કોને લાવો? એ કે હોળ તો નહીં હતા હોય, કે તો તમે જાઓ. ભગવાન આવીને જોયું ને ભગવાને ભગવાને કાન પકડ્યો હોય કે હારું આની કારીગરી તો જુઓ, મને નક્કી નથી થતું કે આમાં મૂર્તિ કઈ માણા કયો, કેવી કેવી બનાવી છે. એટલે માણા બાપુ મહેનત તો પૂરેપૂરી કરે છે, પણ તોય ભગવાન ઉપાડી જાય છે. પછી ઘડીક થઈને આમ બે આંટા માર્યા ને ભગવાનને નક્કી ન થયું, પણ ભગવાન તો ભગવાન છે. ભગવાનને વિચાર આવ્યો કે હવે આ કપાતરને હું ન લઈ જાઉં બીજો કોણ લેવા આવે આને. પછી એક બાજુ ઊભો ઊભો વખાણ મીડ્યો કરવા, આ કેવો કારીગર છે, આની હથોડી કેવી છે, આની શીણી કેવી છે. તો તરત હેલ્યો એ કે મેં બનાવી, કે તને જ લેવા આવ્યો છું. ભાઈ ગમે એવા બાપુ કારીગર હોય, એ મોટો કારીગર છે, લઈ જવાનો લઈ જવાનો લઈ જવાનો. તમારું અને મારું બાપુ એની પાસે કંઈ હાલવાનું નથી. પણ માણસ બુદ્ધિનો જો સદુપયોગ કરે તો જીવનમાં બાપુ આ જીવન છે ને એક સુવર્ણ જેવું થઈ જાય. પણ સદુપયોગ નથી થતો ને એમાં દુઃખી થાય.